મોતી જેવા નિર્મળ પાણી નદીમાં ખળખળતા હતા અને નદીને કાંઠે શંકરનું મંદિર હતું. એક દિવસ સૂરજ મહારાજ ઊગીને સમા થયા તે ટાણે મંદિરને ઓટલે ગામના પચાસ ફાટેલા જુવાનિયા ભેળા થયા છે. અંગ ઉપર પાણકોરાની ઘેરદાર પખતી અને ત્રણ ત્રણ દોરવાળી ચારણીઓને પાસાબંધી કેડિયા પહેરેલા. કમરે કાળી અને રાતી કોરછેડાવાળી પછેડીઓની ભેટ વાળેલી. માથે ગળી પાડીને ભાતીગળ ફેંટા બાંધેલા. જમણા પગની જાંઘે પડખાના ભાગ ઉપર ઢીંચણ સુધી ઢળકતી નાળીને છેડે સાત સાત રંગની ઊનના ગૂંથેલા ફૂમકા ઝૂલી રહ્યા છે. કેડિયાની કસોને બાંધેલા કાંટા કાઢવાના અને કાનમાંથી મેલ કાઢવાના રૂપેરી નાના ઘૂઘરીદાર ચીપિયા ટીંગાય છે. પાઘડીને માથે ખડા છોગા પવનમાં ઊડ ઊડ થાય છે. ડોકમાં ભાત ભાતના પારાની બનાવેલી માળાઓ ચપોચાપ શોભે છે. હાથમાં કડિયાળી પિત્તળના તારના ચાંપડા ભરેલી ને ઘૂઘરીઓ જડેલી લાંબી રૂપાળી લાકડીઓ હિલોળા લે છે. કોઈ જુવાનિયા પાઘડીને ઉતારીને માથે ખોસેલા અર્ધચંદ્રાકાર દાંતિયાથી પોતાના માથાના લાંબા લાંબા ચોટલા ઓળી રહ્યા છે. કોઈ પાઘડીમાંથી નાનકડી શીશીઓ કાઢીને આંખમાં સોંયરું આંજે છે. કોઈ પાઘડીમાં ખોંસેલા નાના નાના આભલાં કાઢીને પોતાના નાક નેણ જોતાં જોતાં ડોકની માળામાં મેરુનું ફૂમકું બરાબર વચ્ચોવચ્ચ ગોઠવતાં ગોઠવતાં ઝીણી ઝીણી મૂછોને વળ દેતાં માથાના ચોટલાની પાટી બરાબર લમણા ઉપર વીંટતાં વીંટતાં સામસામા ઠઠ્ઠા મશ્કરીઓ કરી રહ્યા છે. કોઈ ફૂમકાવાળી દોરીએ બાંધેલા બબ્બે પાવા વગાડીને લાંબો સૂર કાઢી રહ્યા છે અને નદીના મોતી સામા નિર્મળ વહેણમાંથી અરીસા જેવી હેલ્ય ભરીને મલપતી ચાલી ચાલતી આવતી જુવાન બાઈઓના મોં ઉપર પેલા આભલાંના ઝળક ઝળક પ્રતિબિંબો પાડી એ પનિયારીઓના કાળી કાળી મોટી આંખોને અંજાવી દઈને કૂડી કૂડી મૂંઝવણ ઉપજાવી રહ્યા છે. પનિયારીઓ બેડાં લાવી ઠાલવીને ઘેર પાણીની જરૂર ન હોય તોય ધામકા દેતી દેતી પાછી આવે છે. જાણી જોઈને બેઠી બેઠી બેડાં માંજ્યા જ કરે છે. એના કસુંબલ કીડિયા ભાતના બાંધણીદાર ઓઢણા નદીને કાંઠે પવનમાં કામદેવની ધજાઓ જેવા ફરક ફરક થાય છે. કાનમાં પાદંડીઓ અને આકોટા હીંચે છે. નેણની કામોના જાણે હમણાં કાનને અડી જશે એવી લંબાયેલી છે. નદીને કાંઠે રોજ પ્રભાતે જે રંગ જામતો એ આજેય જામ્યો છે. એ ગામનું નામ બિલખા. એ નાનકડી નિર્મળ નદીનું નામ ભઠ્ઠી. એ જુવાનો અને જુવાનડીઓ જાતના ખાંટ હતા. સાગળસા શેઠની અને ચેલૈયા દીકરાની જનમ ભોમકા એ બિલખામાં. બસો વરસ પહેલાં ખાંટ લોકોના જ રાજ હતા.
દીનાનાથ નવરો હશે તે દિવસે એણે આ ભીનલા વાનની વાંભ-વાંભના ચોટલાવાળી, કાળા ભમર નેનાળી, નમણી, કામણગારી અને જોરાવર ખાટડીઓને ઘડી હશે. શિવાલયને ઓટે આ ઘૂઘરીના અને ફૂમકાના ઠાઠમાઠથી ઊભેલા ખાટોને જોવાની જાણે આંટ લઈ ગઈ હતી. બધા મશ્કરી ઠઠ્ઠામાં મશગુલ ઊભા હતા ત્યાં પડખે થઈને એક બાવો નીકળ્યો. ભગવા વસ્ત્ર હતા, કપાળે ભસ્મ હતી, માથે ભૂરિયા ઝંટિયા હતા, હાથમાં ઝોળી હતી. આલેખ આલેખ કરતો બાવો ચીપિયો બજાવતો ચાલ્યો ગયો. કમરમાં ખોસેલી છરીનું ફૂમકું બાંધતો બાંધતો એક મંદોમંદ જુવાનિયો બોલ્યો, "એલા આ બાવો તો હવે હદ કરે છે." "હા હા," બીજો જુવાન ચોટલો ઓળતો ઓળતો બોલ્યો, "બાવો તો વંઠી ગયો છે. એની ઝોળી ક્યાંય તરતી નથી. ઢેઢવાડેથીય બાવો ભિક્ષા લે છે." "અરે મેં મારી નજરોનજર જોયું ને," ત્રીજો હળવેથી બોલ્યો. "હમણે જ ઢેઢવાડેથી મરેલા ઢોરની માટી લઈને એ વયો જાય. એલા, અત્યારે તો એ જોગટાને ફજેત કરવો જોવે. હાલો એની હાંડલી તપાસીએ. મારો બેટો ક્યાંક જગ્યાને અભડાવતો હશે. હાલો હાલો." એમ કહીને પટોપટ ચોટલા વીંટી લઈ, માથે ફેંટા મેલી, આભલાં શીશ અને દાંતિયા ફેંટામાં ખોંસી એ ફૂમકાવાળા જુવાનો હાથમાં લાકડીઓ હિલોળતા હિલોળતા નૂર સતાગરની જગ્યામાં જઈ પહોંચ્યા. બાવા જેરામ ભારતીજી બેઠા બેઠા ચલમ પીતા હતા. આલેખ આલેખ બોમ ગરનારી કહીને એવો દમ મારતા હતા કે ચલમને માથે વેંત વેંતના ઝાડાફા દેતી ઝાળ ઊડતી હતી. ઓરડીમાં ચૂલા ઉપર હાંડી ચડાવેલી હતી. અન્ન પાકતું હતું. "બાવાજી, બાપુ! અમારે હોકો ભરવો છે. જરા દેવતા માંડવા દેજો." "હા બચ્ચા, ચલે જાઓ ચૂલા કે પાસ." ખાંટ જુવાનિયા એક પછી એક ચૂલા પાસે ચાલ્યા. હાંડીની ઢાંકણી ઉપાડી. જુએ તો અંદર ચોખા ફસફસે છે. વાઢો તોય લોહી ન નીકળે એવા ઝાંખા ડાચા લઈને જુવાનો બહાર નીકળ્યા. બાવો કળી ગયો હતો. કોચવાઈને એ બોલ્યો, "ક્યોં, દેખ લિયા, ખુલાસા હો ગયા, ઇતના અહંકાર? જાઓ, ખાંટ સબ જાટ હો જાઓગે." બાવાએ શાપ દીધો. ફાટીને ધુમાડે ગયેલા ખાંટોથી કોચવાઈને એ સંત ગિરનારની છાંયડીએ રામદાસજીની જગ્યામાં જઈને રહેવા લાગ્યા. ત્યાં એક દિવસ એક વૃદ્ધ કઠિયાણી ભેળા સો સો અસવારો લઈને બાવાજીના દર્શને આવ્યા. બાવાએ ધૂણીમાંથી ભભૂતની ચપટી ભરીને કઠિયાણી સામે હાથ લંબાવ્યો, "લે મૈયા, રામજી તેરે કો બિલખા કા ધની દેતા હૈ." સાઠ વરસની કઠિયાણીનું કરચલિયાળું મોઢું ધરતી પર ઢળ્યું. બાવો તો એના બાપ જેવો હતો, પણ કઠિયાણીને તો ભોંઠામણે આવ્યું કે અરે, આવા તે વચન કાંઈ ફળે? હવે સાઠ વરસની અવસ્થાએ કાંઈ દીકરો થાય? પણ બાવાજી જાણતો હતો કે કઠિયાણીને માથે ક્યાં કાઠીનું ઓઢશું પડ્યું'તું.
કોઈ કોઈ વીર પુરુષો એવા હોય જેને ડેરા-તંબુની ઉપમા આપી શકાય. એથીયે મહાન નરવીરો હશે જેને ઘરની ડેલી સાથે સરખાવાય. એથી પણ ચડિયાતા હોય તેને આખા આવાસ જેવા મહાન હોવાનું માન અપાય. પણ વીરો વાળો તો કેવો? આકાશ જેવડો! એની છાયામાં તો આખું જગત સમાય. જેતપુરના પોણાબસો ગામડાં બુલચોના હાથમાંથી જીત લેનાર, મિતિયાળના વીજા ખસિયાને તોડવામાં સામત ખુમાણને સહાય કરનાર અને ચિત્તલના જંગલમાં આતાભાઈ સામે અફલનાર એ બંકા કાઠી વીર વાળાની વરદાન પામેલી કઠિયાણીને સાઠ વરસે ઓધાન રહ્યું. નવ મહિને પૂનમના ચાંદ જેવો દીકરો અવતર્યો. બાવાજીનો બક્ષેલો એટલું જ એનું નામ ઓઘડ પાડ્યું. ભરજોબનમાં વહેતી એ ઊંડી ને ગાંડી ભાદર નદીના ઊંચા ઊંચા કાંઠા ઉપર વીરાવાળાના વાસ હતા. જૂનાગઢના બાબી રાજાને ઓઘડ અવતર્યાના ખબર મળ્યા. વીરાવાળાની સાથે બાબી સરકારને બે સગા ભાઈ જેવા હેતપ્રીત હતી. તેથી કુંવરપછેડો તો કરવો જોઈએ. બિલખાનો ત્રીજો ભાગ જૂનાગઢના હાથમાં હતો, પણ મદમસ્ત ખાંટો જૂનાગઢને એ ત્રીજો ભાગ પણ સખે ખાવા દેતા નહોતા. એક હાથ જીભ કાઢવતા જૂનાગઢ ફરતા પણ ખાંટાનો ગામ વીંટળાઈ વળ્યા હતા. બાબીએ વિચાર કર્યો કે આ વીરો વાળો ખાંટોને પૂરો પડશે. બિલખાની પાટી સરકારે ઓઘડવાળાને કુંવરપછેડીમાં બક્ષી. કઠિયાણીને સાંભરક્યું બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો તો અવતરતાની સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ચૂક્યો. વીરાવાળાએ કુંભા અને કાથડ નામે બે મોટેરા દીકરાને જેતપુરની પાટી ભળાવી. પોતે ઓઘડની સાથે બિલખે જઈને ઓરડા બાંધ્યા. એની એક હાકલ થતાં તો ખાંટોની બાર હજાર ચાખડીઓ બિલખાને ચોરે ઊતરે. હથિયાર બાંધનાર એક પણ ખાંટો યોદ્ધા ઘરમાં સંતાઈ રહી શકે નહીં. તેવા ખાંટા રાજા ભાયા મીરની આણ કુંડલાના ઝાંપા સુધી વર્તાતી હતી. ચોરે રોજ સવાર સાંજ આડાબીડ ડાયરો ભરાતો હતો. હાથીની સૂંઢ જેવી ભુજાઓવાળા હજાર હજાર કાળઝાળ ખાંટ વીરાસન વાળીને બેસતા હતા. મોઢા આગળ માનસાઈ કે સિરોહીની તલવારો પડતી. ભૂતના છરા જેવા ભાલા ચોરાની ખાંભલીએ થાંભલીએ ટેકવતા અને આભલાજડિત મોસરિયા મોઢા ઉપરથી છેડાછેડીને જ્યારે દાઢીના પલ્લા ઝાટકતા ઝાટકતા સામસામા શૂરવીરના રંગ દઈને કસુંબાની અંજળીઓ લેવાતી ત્યારે પોતાના લાંબા લાંબા કાતરા છૂટા મેલીને આતો ભાયો પણ સોનાના તારે મઢેલા નકશીદાર હોકાની ઘૂંટો લેતો લેતો બેસતો. આતા ભાયાની મુખાકૃતિમાં ભારે રૂડપ હતી. આતો ભાયો દાઢી, મૂછ અને માથાના વાલને ગળીમાં રંગતો. ઘડપણમાં એને નવું ઘર કર્યું હતું. આતા ભાયા ડાયરામાં વાતો ચાલી, જૂનાગઢે તો જુગતી કરી. હવે એક મ્યાનમાં બે તલવાર્યું કેમ સમાશે? એનો નીવડો આણી નાખશું બા?
ભાયા મેરે મૂછોને વળ દેતાં કહ્યું, "કાં કાઠી નહીં ને કાં ખાંટ નહીં. ખાંટ લોકો વીરાવાળાની વસ્તીને સંતાપવા માંડ્યા. એના ઊભા મોલ ભેળવી દે છે. કાઠીઓના સાથી જૂતવા દેતા નથી. વાત વાતમાં કાઠીઓની સાથે કજિયા ઊભા કરે છે. પણ હવે તો ઓઘડવાળાનેય મોઢે મૂછના દોરા ફૂટ્યા હતા. એની સુવાસ આખા મલકમાં ફોરવા માંડી. એને ચારણોએ બરદાઈ દીધી. વીરાવાળાના કુંવર ઓઘડવાળા, તારે ઘેર એટલી બધી ભેંસો બાંધી છે કે દોહતી વખતે તાંબડીમાં દૂધની ધારોને એ જે અવાજ થાય છે ને તે અવાજ બીજા રાજાઓના વાજિંત્રાને શરણાઈ અને ઢોલના નાદને પણ સાંભળવા દે નહીં તેટલો પ્રચંડ બને છે. ધીમે ધીમે વીરવાળો પોતાના માણસો જમાવવા માંડ્યો. ખાંટની જમીન દબાવવાનો આદર કર્યો. એક દિવસ વીરોવાળો ઘેરે નથી, જુવાન કાઠીઓને લઈને ક્યાંક ચડી ગયેલો. વાંસેથી એની લીલીછમ વાડીમાં ખાંટોએ બે બળદ ચરવા મૂક્યા. બળદને પકડીને વીરાવાળા એ કાઠી દરબારના વાસમાં દોરી આવ્યો. ઓઘડવાળાના વહુ જે ઓરડે રહેતા હતા તેની ફળીમાં જ બળદ બાંધી દીધા. પાકડ ઉંમરના કાઠીએ આઈની ચોકી કરતાં કરતાં ફળીની બહાર આધેરા બેઠા હતા. કોઈનું ધ્યાન નહોતું. ત્યાં ભાયા મેરની નવી વહુનો ભાઈ ભેટમાં તલવાર, એક હાથમાં ભાલું અને બીજા હાથમાં દસ્તો લઈને આવ્યો. પરબારે આઈને ઓરડે પહોંચ્યો. પરમેશ્વર જાણે કે ઘેર રમવા સારું પાશેર માટીમાંથી જ પૂતળી ઘડી હોય તેવી રૂડી કઠિયાણી ઉંબરામાં બેઠી બેઠી પોતાના હાથપગ જોતી હતી. પણ ભાયોનો મંદોમંત સાળો અચકાયો નહીં. સડેડાટ ચાલ્યો આવ્યો અને બળદ છોડ્યા. બાઈએ ગર્જના કરી મૂકી, "આહીં કોઈ કાઠીના પેટનો છે કે નહીં? ન હો તો લાવો બરછી મારા હાથમાં. આમ તમને ખાંટ ગરાસ ખાવા દેશે? બુઢાપામાં જેના ડોકા ડગમગી રહ્યા હતા તે ડોસાઓ એકાએક આ અવાજ સાંભળીને ઝબકી ઊઠ્યા અને એક જણાએ દોડ ભાઈના સાળા ઉપર બરછીનો ઘા કર્યો. પાડા જેવા એ પહેલવાનના પ્રાણ નીકળી ગયા. ગામમાં તેની ખબર પડી ત્યાં તો ખાંટની પાટીમાં ગોકીરો થયો અને ખાંટ ચડી આવ્યા. એ ધીંગાણામાં એંસી ખાંટ જુવાનો મર્યા અને ચાળીસ બુઢ્ઢા કાઠીઓ કામ આવ્યા. ભાયા મેરને મનમાં થયું, બહુ થયું. વીરોવાળો કટકોય નહીં મેલે. બન્યા તેટલા ઉચાળા લઈને એ ભાગ્યો. ગોંડલનું ગામ સરસાઈ છે ત્યાં ગયો. ભા કુંભાનું શરણ માંગ્યું. ભા કુંભા તે વખતે ગોંડલના નવા ગામ વસાવતા હતા. દગાથી, આજીજીથી ને તલવારથી ગરાસ કમાતા હતા.
સંવત અઢારસો નવની અંદર નવાબની સાથે એ જૂનાગઢ મુકામે લડાઈ થઈ ત્યારે વીરાવાળાએ અને ભાયા મેરના ભાઈ જેમલમેરે આવીને એને મદદ કરી હતી. વીરાવાળાએ કુંભાજીએ કાગળ લખ્યો કે અહીં પધારો, બિલખાના સીમાડા નક્કી કરી આપીને હું તમારો કજિયો પતાવું. વીરોવાળો તે વખતે જેતપુરથી આ ખબર સાંભળીને બિલખે આવેલો. ખાટના લબાચા વીખવાની તૈયારી હતી પણ એને ભા કુંભા ઉપર ભરોસો બેઠો. પચીસ ઘોડે એ સરસાઈમાં ભા કુંભાનો મહેમાન બન્યો. સરસાઈ ગામના દરબારગઢમાં બે સામસામી દોઢી. એકમાં ભાયા મેરનો ઉતારો અને બીજીમાં વીરાવાળાને ઉતારો. રોટલા ખાવાને વખતે એક પડખે ખાંટોની પંગત અને બીજી પડખે કાઠીઓની પંગત પડતી. વચ્ચે ઊભા ઊભા ભા કુંભો હુકમ કરતા જાય કે દૂધના બોધરા લાવો, દહીંના દોણા લાવો, ઘીની તાંબડીઓ લાવો. પોતે હાથમાં તાંબડી લઈને મહેમાનોને પીરસવા માંડે, હાકલા પડકારા કરે, સામસામા બટકા લેવરાવે. ઘડીવાર ભાયા મેરની થાળીમાંથી કોળિયો લે, વળી ઘડીવાર વીરાવાળાના ભાતરામાં બેસી જાય. મહેમાનોના હૈયામાં આવી પરોણાગત દેખીને હેતપ્રીત માતી નહોતી. એમ કરતાં બે દિવસ વીત્યા. ભા કુંભા શાની વાટ જોતા હશે? ગોંડલથી કાંઈક આવવાનું હતું. પરોણા ચાકરી હજુ અધૂરી હતી. ત્રીજે દિવસે સવારે ભાયો મેર પોટલીએ ગયા હતા. પાછા આવીને નદીમાં એક વીરડો હતો ત્યાં કળશિયો માંજવા બેઠા. ઊંચે જુએ ત્યાં એક છોકરી બેઠેલી. છોકરી થરથરતી હતી. ભાયો મેર બોલ્યા, અરે બેટા મોતી, તું અહીં ક્યાંથી? બિલખેથી ભાગી કેમ ગઈ દીકરી? મોતીના હૈયામાં જીવ આવ્યો. એ બોલી, બાપુ, મારી ભૂલ થઈ. મેં તમારા ગઢનું સુખ ખોયું. ના રે ના, કાંઈ ફિકર નહીં દીકરી. તારી મરજી હોય ત્યાં સુધી આહીં રહેજે. વળી અહીંથી જીવ ઊઠી જાય ત્યારે બિલખે આવતી રહેજે. લે આ ખર્ચી. ભાયા મેરે છોડીના હાથમાં ત્રીસ કોરી દીધી. ભાયા મેરના ગઢની એ વડારણ ભાગીને ભા કુંભાના ગઢમાં આવી હતી. આજ એ સંતાતી ફરતી હતી. એના મનમાં ખડકો હતો કે ભાયો મેર ભાળશે તો મારશે, પણ આ તો ઊલટી ત્રીસ કોરી મળી. જમવાની વેળા થઈ. બાજટ નખાણા. કાંસાની તાસળીઓ મુકાઈ ગઈ. પંગત સામસામી બેસી ગઈ. આજ ચૂરમાના લાડુનું જમણ હતું. ભા કુંભો મહેમાનોની વચ્ચે ખિલખિલાટ હસતા અને હાંસી કરતાં કરતાં ઘૂમતા હતા. આજ એનો આનંદ છોળો મારતો હતો. તાસળીમાં લાડવા પીરસાઈ ગયા. પંગતમાં ફક્ત ભાયા મેરની જ વાટ જોવાતી હતી. ભાયો મેર દરબારગઢથી પછીતે પેશાબ કરવા ગયો હતો. પેશાબ કરીને ઊઠે છે ત્યાં સામેથી સિસકારો સંભળાતો.
ઊંચું જુએ તો મોતી વડારણ ઊભેલી. મોતીએ ઈશારો કર્યો. ભાયો મેર એની પાસે ગયો. બાપુ, ઝેર! મોતીનો સાદ ફાટી ગયો. ઝેર? કોને, મને? ના બાપુ, વીરાવાળાને. એકલા વીરાવાળા જ? હા, આજે જ ગોંડલથી અસવાર લઈને આવ્યા. લાડવાનું બટકું મોઢામાં મેલ્યા ભેળા જ એ ફાટી પડશે. ઠીક, જા બેટા. ભાયો મેર વળ્યો. એક જ ઘડીમાં એના અંતરમાં અજવાળું થયું. અર્ર, હું ભાયો? હું ઊઠીને વીરાવાળા જેવા વીર શત્રુને કૂતરાને મોતે મરવા દઈશ? પણ હવે શું કરું? ઉઘાડો ઊઠીશ તો ભા કુંભો કટકા કરી નાખશે અને વીરોવાળો ભેદ નહીં સમજે. હે ધણી, કાંઈક સમત દે. આમાંથી દૃશ્ય સુઝાડ. પેશાબ કરીને ભાયો મેર પંગતમાં આવ્યો. હાથમોં ધોઈ ભાણા ઉપર બેઠો. એની હિલચાલમાં અને આંખોના પલકારોમાંય ક્યાંય આકુળતા નથી. ભા કુંભાની સાથે એ ખડખડાટ હસી રહ્યો છે. ભા કુંભાએ સાદ કર્યો, ત્યારે હવે બા, કરો ચાલતું. પણ ભાયા મેરના હૈયામાં હરિ જાગી ગયા હતા. ત્યાં વીરાવાળા લાડવો ભાંગીને બટકું ઉપાડે છે ત્યાં તો ભાયો મેર કોચવાતે અવાજે જાણે રિસામણે બેઠો હોય તેમ બોલી ઊઠ્યો, એ બાપ વીરાવાળા, આજ જો તું મારું સમાધાન કર્યા પહેલાં ખા તો ગા ખા હોં. આખી પંગતમાં હાથ લાડવાના બટકા સોંતા થંભી રહ્યા. વીરાવાળાએ બટકું હેઠું મેલ્યું. સહુએ ભા કુંભા સામે જોયું. ભા કુંભાની ને ભાયા મેરની ચારો નજર એક થઈ. ખાટડો કે? એટલું બોલીને સડસડાટ ભા કુંભો ગઢના કોઠામાં ચડી ગયો. અંદરથી બારણાં વાસી દીધાં. જમનારાના મોં ફાડ્યા રહ્યા. પાસે બિલાડી ફરતી હતી. વીરાવાળાએ પોતાના લાડવામાંથી એક બટકું એને નાખ્યું. બટકું સૂંઘતાં જ બિલાડી ઢળી પડી. સમજાણું કે આ સોગંદ નહોતા, સાવધાની હતી. ભાયા, મારા જીવનદાતા! એમ કહીને વીરાવાળાએ દોટ દીધી. ભાયા મેરને બથમાં ઘાલીને ભીંસ્યો. કોઠાની સામે જોઈને ચીસ નાખી. વાહ ભા કુંભા, વાહ ભાઈબંધ ભા કુંભા! કોઠો ઉઘાડીને જો તો ખરો, દુશ્મન કેવા હોય છે એ જોઈને પાવન થા પાપિયા! તરત ભાયા મેરે એને વાર્યો, વીરાવાળા, એ બધી પછી વાત. એક વાર ઝટ ઘોડે ચડી જા. ભાયા, તું હાલ્ય. જ્યાં તારા ઘોડાના ડાબા પડે ત્યાં હું વગર બોલ્યે સીમાડો કાઢી આપું. હાલો ઝટ ઘોડા પલાળો. અન્નદેવતાને બે હાથ જોડીને પગે લાગી બે શત્રુઓ ઘોડે ચડ્યા. વીરાવાળાએ સીમાડો કાઢ્યો. બેય જણા જીવ્યા ત્યાં સુધી ભાઈબંધ રહ્યા. ભાયા મેરના મોત પછી ધીરે ધીરે ખાંટોએ પોતાની જમીન અડધવાળાને ઘેર મંડાવી દીધી. અત્યારે બિલખાની પાસે ફક્ત વાઘણિયા નામનું એક જ ગામ વાઘામેર નામના ઘાટે વસાવેલું મોજૂદ છે. બાકીનો બધો ગરાસ છૂટી ગયો છે. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટનાઓ, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોકસાહિત્ય વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.